હા, તે હું તને કેટલા કે.
બોડા તને ખાય બોડી.
આપણે live કરે છે.
હા હા, ઉલી મોકલી રેડલી ચીવડી હતી. હાથ રાંધો લઈને ફરે હારી નાખા કાળી પાછ માર બીતે
મયંક આકલો મત નથી મારે પાછો. રામજી આ રામજી લાલ.
આજે આને દે.
હાય મિત્રો, કેમ છો? ગૌ માતા જય ગૌ માતા મિત્રો.
બુડી કાઢી બુડી.
તમે બોલો, અમારો વ્યૂ વધારે.
ના હોય.
ચાર જણા ફોન.
હમ આખલા દે આખલા રોડ ઉપર.
8 મિનિટમાં અંદર લઈ ગયા પ્રાગા. તારા પપ્પા ચાર દહીણ દવા છે અહીં હેડતા હેડતા આવે પાછા.
એન પપ્પાએ કાલે મેં પોંચ લાવી હતી બુધાલાલ, એ ખાઈ જા હોદના.
એટલી.
અને પોંચ લાવી હતી વિમલ, એ ખાઈ જા. સવારના ચાર લાવી હતી વિમલ, એ ખાઈ જા. આઠ વાર, આઠ સાત આઠ વાર ચા પીએ રહી.
એટલું ના ખાવો.
એક દાડા માથ.
હજી કોઈ આવ્યું નથી મારતો.
બે જણા જોવે છે.
ઉલી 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 અને બીવરાઈ નાખી હારી.
કોટડી જણા કે મારવા આવી ને.
અને એક બીવરાઈ નાખે.
આને નહીં લઈ જવાની, આને આને.
એ તળાવ નાખેલા જ છે.
લાડુ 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 અલે.
લાડુ નું ઓલી ગાય ધોડાય ને.
લાડુ.
હે હાયરી હાયરી, હું કે હાયની વાત કરતો તો વિનારી.
ઓ લાડુ. લાડુ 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 અલે.
લાડુ ધોડાય હાયરી વિનારી.
લાડુ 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 લાડુ.
લાડુ બાડુ.
લાડુ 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 નો હાથ છે.
હે લાડુ જી ગાય ધોડાય.
લાડુ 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 અલે અલે લાડુ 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 લાડુ.
હા, એ બીજી બધી માથે પડી જાય, લાડુ જ ના આવે પણ.
એક લાગ્યો.
આ આટમ નાખવા આવો.
ગાય બગાડ લાડુ લાડુ લાડુ.
હેલો મિત્રો, કેમ છો? જય ગૌ માતા મિત્રો. લાઈક કોમેન્ટ કરજો પ્લીઝ.
વિક્રમન એકલા નહીં, બધા હારે તોડવી પડે. વિયાતી નહીં. જી જી દાડે વિયાણી ને ઈ દાડો વિક્રમ મોડું જો ને આટલું ને ગોઠાઈ પડી.
માઈશ્વર ગૌશાળા માડકા. જય ગૌ માતા મિત્રો. ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. હાય મિત્રો, કેમ છો? જય ગૌ માતા મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો. कहाँ से देख रहे हो कमेंट कीजिए।
તમારે ટેલેન્ટ ખાય હતું.
કોણ?
કોણ ખાય રહ્યો?
આડા કરી ને આખો આખો તોડ્યા વગર.
એ આપણો ના હોય.
ભરાલ પડે છે ભરાલ. એ દોડી હજો. કાળી બચારી ઓલી નાની કાળી હતી એની રેતી ઉલી નો.
એ તો રોમથી બે 20 ભેદ ઉપર મચો હશે.
ઉવે.
એટલે લઈને ઉડી ગયો હીરવા.
એ તું લે મત બેઠો બેઠો ખાય લેવડો.
હા તારી.
અહીં નાખી દે ને દેશી બોલ.
હા. હટ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ઉલી ઉલી રી ને એન રેડો આર્યો જુઓ.
ત્રણ જણા આવ્યા તમને. તારી તો એ તાર તો હાઈ ઘણું ઘણું યસ બ્રધર યસ.
હમણાં 15 જણા
હે.
રબારી છે યાર.
એ એ એ એ બી બી
બાર થઈ ગયા.
મારે કરવાનું છે. એક આવ્યો.
બી બી.
એમ ના આવે આ તો.
આઈડી નામ.
ઉલી કેમ ને બિન પગ છોડે હરી. અમુડા વાળો રેડલો રે ઉલી બિયાણી ને એનો છે કોસડીનો. સારે ખાવા માંડ્યો. હવે કેવડો બધો થયો ડાકુ. પેલા ફટકોણ હતું, હવે ફટકોણ જ નહીં રહ્યું મારો બેટો. બસ.
આજે સુઈગામ જવાનું છે.
કેમ?
મોર્ગેજ કરાવવા, લોન પાસ થઈ ગઈ. કાગળ છેલ્લું કાગળ બાકી.
કોણ કોણ?
બેંક આવવું પડશે કાં તો. મકાઈ વહેલી આવે.
આ ક્યાંથી આયા કૂતરું?
આજે મકાઈ વહેલી આવે તો સારું કહેવાય. સુરેશભાઈ, સુરેશભાઈ નાનજીભાઈ રાપર, કેમ છો સુરેશભાઈ? મજામાં?
કોણ?
હેલો કેસે હો?
મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો.
તારી પહાડ જોઈ પહાડ.
માડકા ડેડાવા, વાવ થરાદ, જિલ્લો વાવ થરાદ, ગામ માડકા you.
બેડાવા. હા. You you મ્યાઉ મ્યાઉ.
તમે કોમેન્ટ ચાલુ કરી ઉડી છે.
હે.
આરતી દોવા પડ્યા તો.
હે.
મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો. આજે ગૌ માતાને મગફળીની નિયાર કરવામાં આવી છે. 12 વાગે મકાઈનું ટ્રેક્ટર આવવાનું છે. લીલી મકાઈ 2 કલાક મગફળી ખાશે ને પછી લીલી ચાર ખાશે અમારી ગૌ માતાઓ.
ના થાહરી ઝઘડા પે દે હો અને ઉલીએ ભાટ ફટાફટ આજે ફટાકડા ફોડ્યા
હાય મિત્રો, કેમ છો? જય ગૌ માતા.
હો.
ये हमारे छोटे गोवा
છોટે ગોવા.
દેસાઈ, દેસાઈ, મયંક દેસાઈ, મયંક દેસાઈ. મિત્રો, આપ જોઈ શકો છો ગૌ માતા માટે કેવા પંખા લગાવેલા છે. ચોમાસે ઉનાળે ગરમી પડે છે એટલા માટે.
હો, ફોન કર્યો
નો
તો લો, તો ચાલુ કરાવે એટલે પાવ પૂરી.
A B C
કરવા
એ બહુ
Barbos
હવે લાઈવ.
સારી, બહુ જ સારી સુવિધા છે અહીંયા.
D D D D D.
હા,
આનો ઝાકણો પકડવાનું. હારે વાગે કેમ આના નાના છે?
એ હજી નહીં કરાયું ચાલુ. આ ઉભા રહો, કરાવું રહો 2 મિનિટ.
એ આ નીચે પાડો તો જતું રહે.
હા જી,
મિનિમાઇઝ કરવું હોય તો
મને ખબર નહીં.
આ ચાલુ ને ચાલુ રે, કપાય નહીં તો.
હા, તો આ બોલો, મારે તો બધું બધું ગાયક અલગ છે. કરું બરો, મારે 20 મિનિટ પૂરું થાય.
આ હા ઉભર્યા ગાવડી ગાવડી.
આ જુआ છે મારા છોટા ગોવાળ.
તો બેન ચાલો.
હે, મારા બેન જવાનું છે વાવ.
વાવ કે વાહેડા?
આ
વાવ વાવ.
ચમ?
અને મારા બેન વારસીમાં નામ કઢાવવાનું છે એટલે મારા મામાને.
તો હર્ષમાંથી નામ ના કઢાવાય ને?
હે?
ના કઢાવાય.
કેમ?
2000 રૂપિયા ખાતામાં આવે. ચાલુ કરો.
અહીં દબાવવાનું નો કે
છો હા, ઓકે.
ચડાઈ દે.
ઓ ભાઈ સોહો, उस गधे को क्या आ गया बे?
સારું, હું કાપી નાખું.
206 વ્યૂ આયા.
आ
ના, ચાલુ રહ્યું. ના, ચાલુ રહ્યું, ચાલુ રહ્યું. ના કપાવું.
मैं पापा यहाँ है।
ગામમાં જાતે કે આવીને કરવાનું કીધું.
કાકા ગામમાં જાશે આવે એટલે કરે. આ કેમ લોક મારેલ વાવડે?
કેમ છો સુરેશભાઈ? એને લોક છે ને પ્રાઇવેટ કરવો પડશે તારે. પ્રાઇવેટ નહીં, ઓલું
डी હે
આ કાપીને પીપા ચાલુ કરી તેમાં 20 મિનિટ શીખી. લોક તો મને તો કાઢતો નહીં આવડે વિક્રમ.
આમ કરે છે જજો. આવે ને?
હા, ઈ તો અહીંયા.
આવે ને પ્રાઇવેટ છે ને, અને પબ્લિક કરી નાખવાનું.
હા, પબ્લિક પસંદ પબ્લિક.
આ
પછી બે આવવાનું, પછી સેવ કરી નાખવાનું.
આ
મીનાક્ષી ઉપર ખાવી તમે 15 સેકન્ડ નો જ છે. લાઈઓ નો દી.
દ્વારકાના ધીસની તો વાત ન થાય.
બબુ તમે તો બપોરના હું જાય કે નહીં ફોન ચાર્જ નો એટલે અહીં લાઈને મેલો વાપરો તમારે તો.
એવું
હમ.
એટલે કરશે, હું તો કરશે ઇન્સ્ટાગ્રામ ખાલી. દ્વારકાના નાથ મારો રાજા છે.
બીજું એક ઘડી કરી.
મેં તો ફેસબુકમાં ગીત જ નહીં ચડાવતા વિક્રમો કે વિડીયા તું નથી ચડાવતો કર્યો એટલે કે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય ગૌ માતા મિત્રો. મિત્રો, લાઈક કોમેન્ટ એ લગાડશે તને.
એ આ તે કોડી હો.
હું મારો નકા.
અંદર આવ્યો અહીં બસ. અમે તો છૂટા ગોવાળ ઊંધા પડ્યા હોત.
પાણી ચાલુ છે શું? હેલો, કેમ છો મિત્રો? મજામાં?
એમ તો મારી ક્યાર બાપર ને આવ્યો.
ચો ચમ
અહીં મારે પાટ લીધું, હું તો રાત હતો એટલે ખટારા વાળાનો બધાને કઈ માંગ નતા. હેડે છેલ્લા ટાયર માથું બનાવીને કૂતરું પેસી ગયું.
ભલે.
કૂતરે કૂતરા રોડમાં.
અરે,
હું તો મારી દે જોઈએ મેં
ભાટલી શું છતાં
પાટલી છે ગોગો ચાલુ કરે ને ચારા પાણી પાણી ચિંતામાં કપાઈ ગયું.
ચમ
પાણી નહીં આવતું દાડા રાતે થાય.
હમ હમ હમ.
અહીંયા વિયાબાની
ને ઝઘડું નાખ્યા ખાઈ ગયું. કાંઈ જોવા બછરડાનો વારો છે,
માર તો
અરે પેલા દૂધ ના દીધી
મોટી ગાય માતાનો વારો.
અને કે હરે આ ઢાગન બાજુ મી
આ વિયાબાની, ઓલી વિયાબાની.
પેલી આ એક બીજી હે મારી બેટી.
સપનોं की हर दीवारों।
પેલી તો એક કાંટો ફરે રહી હે.
ચલો જઈએ ઘરે હવે.
હે.
થાચા હવે કંટાળા.
મિત્રો, રાતે સાપ આવી ગયો તો અહીંયા કને. હાજી, હે 20 બિસ્કીટ ઓલો હાલી ઉડી ગયો કાગડો.
ફોન ના કરો એમ તો બરાબર ફોન અડવાનું તો થાય. હા.
એ 20 બિસ્કીટમાં પડી ગયો ને.
એ તો મેં સંપા બોલને કીધું.
અરે, ઉડી ગયો, ખાતો હતો અહીંયા કને.
ઓયા પહોંચે તો ગમે નહીં લઈ.
હવે
એક નાળિયેરના પાંતરી.
35 રૂપિયા.
એ ભલો કરે ગોગો, આ આના કરતા બીજી લાઈન કરવું સારો.
ના ના, કરવું પડે.
એ હારો મને ના થાય.
નાળિયેર માતા તારી વધેરું ઓલું કીધું તી. આ શું વાર છે?
પછી તો મોડા આવે અત્યારે તો કશું જ ના થાય, હોજ ન થઈ જાવ.
કેટલા વાગ્યા?
વાજે વાગે 11:30 થાય.
આ હું બેઠા ને ઝૂકડા જઈને આવો.
ના ના, ડોહાબાઈ ને કીધું.
આમાં
હોય. એ તો ખરા ને.
એ કઈ કરો તમે તાર. આમાં ટ્રેક્ટર આવતો છે તો વહેલો.
શી ખબર કેમ છે?
ચાલ, હું શું કહું? હેંગીત, હું શું કહું?
આ બે એસી વાત કરી.
પાણી આવશે હમણાં, ફોન કરી.
હવે બધું કોમ જ પતાવી ગયું.
હવે વાર લાગશે પણ 10 મિનિટની. મિત્ર, અહીંયા રાતે સાપ પેસી રહ્યો હતો, સાપ ગોગા મહારાજ.
જય મા જતી.
રાતે ઊંઘ્યા ત્યારે અહીંયા સાપ હતો, આ પંખાની ઉપર.
હા, તો રેડી ઉતાર્યો હતો. રાતે ફકડા વાળા હતા.
હાય મિત્રો, કેમ છો? જય ગૌ માતા મિત્રો.